આપણો દેશ લોકશાહી દેશ છે. લોકશાહી મતલબ લોકો વડે ચાલે છે, લોકો દ્વારા ચાલે છે અને લોકો માટે ચાલે છે. જેમ કે બકા તમે દેખો, લોકો દ્વારા ચાલે છે. હા, તો આપણે આપણા પ્રતિનિધિને ચૂંટીએ, જેમ કે આપણે કોઈ ધારાસભ્યને ચૂંટ્યા, પસંદ કરી તેમની, બરાબર? તેમને મતલબ ચૂંટણીમાં તમે વોટ આપ્યો, તો આપણે લોકો દ્વારા ચાલશે, બરાબર? લોકો વડે ચાલે છે. લોકો વડે મતલબ એ લોકો વહીવટ ચલાવશે આગળ જઈને, લોકો માટે ચાલે છે. મતલબ આપણી માટે વહીવટ ચાલે ને, આપણી માટે શાસન ચાલે, આપણી માટે અલગ અલગ કાયદા ઘડાય, આપણને અલગ અલગ જોગવાઈઓ પસાર થાય, આગળ કાયદાઓ પસાર થાય. હા, અને આપણને અમુક અધિકારો મળે છે અત્યારે બંધારણમાંથી, અમુકને ઘણા બધા અધિકાર મળે છે, બરાબર? આપણા દેશમાં વિવિધ ધર્મ, જાતિ અને ભાષા ધરાવતા લોકો વસે છે. વિવિધ ધર્મ, કેટલા બધા ધર્મ છે ભારતમાં? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, જૈન, બૌદ્ધ, પારસી, યહૂદી, કેટલા બધા લોકો ભારતમાં વસે છે. હા, હજુ તો મને આ મેં સાત આઠ ધર્મ કીધા, પણ આની સિવાયમાં અઢળક ધર્મ ભારતમાં વસે છે. જાતિ, અલગ અલગ જાતિના લોકો, બરાબર? અને ભાષા ધરાવતા લોકો વસે છે. ભાષા હિન્દુ, ગુજરાતી, મરાઠી, કોંકણી, પંજાબી, હા, તેલુગુ, તમિલ, કન્નડ, મલયાલમ, ઓડિસી, બંગાળી, આટલી સંસ્કૃત, અંગ્રેજી, આટલા બધા ભાષા ધરાવતા લોકો વસે છે. ચાલો, તો ઘણી ઉર્દુ, ઘણી બધી ભાષા, બરાબર ને બકા? તો ઘણી બધી ભાષા બોલતા લોકો ભારતમાં વસે છે. તો એવું તમને એવું વિચારતો હોય કે તમે એક હિન્દી બોલે, એક મરાઠી બોલે, એક ગુજરાતી બોલે, એક ઇંગ્લિશ બોલે, કન્નડ, એક મલયાલમ, એક ઓડિસી, એક તમિલ, તેલુગુ, આ એક આસામી, બરાબર ને, એક પહાડી બોલી બોલે. તો આટલું બધું બોલતા લોકો, આટલું બધું ભાષા બોલતા લોકો, બરાબર છે, કે કેમ ના કેમ અંદર અંદર રહેતા હશે, કંઈ ને કંઈ થાય ને. તો વિચારો કે હળી મળીને રહી છે, બરાબર? તો જ બકા આગળ વધે. અને સ્થાનિક વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ તરી આવે છે સ્થાનિક વિવિધતામાં, બરાબર ને? કેમ કે દેખો, આખા ભારતમાં તમે દેખો તો સ્થાનિક વિવિધતા, બરાબર? તો અત્યારે આપણે દેખો તો ભારતના અમુક ભાગમાં તમે વરસાદ પડતો દેખો છો, જ્યારે ભારતના અમુક ભાગમાં તમે ઉનાળો દેખો છો, ગરમી દેખો, જ્યારે ભારતના અમુક ભાગમાં તમે શિયાળો દેખો છો. તો આટલી બધી વિવિધતા છે, હે ને? શિયાળો, ઉનાળો, ચોમાસું તમને એકને એક દેશમાં તમને કમ્પ્લીટ મળી જાય. તો વિચારો કેટલી તમને સરસ મજાની વિવિધતા દેખવા મળે, હે ને? ચલો, અનેક વિવિધતા છતાં દરેકને સમાન તક મળી રહે તે માટે આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે. અલગ અલગ વિવિધતા છે તો એ માટે પણ આપણને કેવું કે સમાન તક મળી રહે, બરાબર ને? કોઈની આવક વધારે છે, કોઈની આવક ઓછી છે, બરાબર? દરેકના રંગ અલગ અલગ છે, અલગ અલગ વિવિધતા છે, બરાબર? પછી દરેકની જાતિ અલગ અલગ છે, દરેકનો ધર્મ અલગ અલગ છે, તો એ બધાને સમાન તક મળે. મતલબ કે જો પરીક્ષાઓ યોજવામાં આવે, બરાબર, તો જેના કમ્પ્લીટ માર્ક્સ આવે છે, જેમ કે UPSCની પરીક્ષાની વાત કરું તો મેરિટ પ્રમાણે જેટલા માર્ક્સ હોય, જેમ કે 200 માર્કનું પેપર હોય, 200થી 100, 101, 102ની આસપાસ મેરિટ અટક્યું હોય, તો 102ની ઉપર જેટલાય માર્ક્સ હોય, એ પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ પણ હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, બૌદ્ધ, જૈન, ઈસાઈ, કોઈ પણ હોય બકા, તો દરેકને અધિકાર મળે કે તમારે મેરિટનું ઉપર માર્ક્સ છે, તમે ક્વોલિફાય થઈ જશો. એમાં કોઈ પણ તમે ધર્મ, કોઈ જાતિ, કોઈ રંગ રૂપ, કોઈ પૈસા કંઈ દેખવામાં આવે નહીં.
દરેક સ્વતંત્ર રાષ્ટ્રને, મતલબ દરેક આઝાદ રાષ્ટ્રને પોતાનું બંધારણ હોય છે. બંધારણ દરેક દેશનો મૂળભૂત દસ્તાવેજ છે, પાયાનો દસ્તાવેજ છે. કયો? મૂળભૂત અથવા પાયાનો દસ્તાવેજ છે, જેને અનુસરીને સરકાર દેશનો વહીવટ કરે છે. તેના મુજબ સરકાર દેશનો વહીવટ કરે છે, બરાબર? એવું નહીં કે કાલુભાઈ, લાલુભાઈ, નીલુભાઈ, પીલુભાઈ કેમ જતા રહે તે મુજબ વહીવટ થાય, એવું ના હોય, ફિક્સ હોય. હવે આગળ ધ્યાન આપો. બંધારણમાં જણાવ્યા પ્રમાણે દેશનો વહીવટ થવો જોઈએ અને આપણા દેશનું બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ, લેખિત છે, લેખિત બંધારણ પાછા બે પ્રકારના આવે, લેખિત અને અલેખિત. લેખિત અને અલેખિત. પણ લેખિત છે આ એટલે લખેલું છે, એક જ જગ્યાએ સંગ્રહી રાખ્યું છે, બરાબર છે? સૌથી મોટું લેખિત બંધારણ છે અને વિસ્તાર અને ભૌગોલિક રીતે ભિન્નતા તથા પડકારો વચ્ચે દેશના સુચારુ, હા, વિસ્તાર અને ભૌગોલિક રીતે, મેં કીધું ને કે અલગ અલગ વિસ્તાર છે, વિસ્તાર અને ભૌગોલિક રીતે ભિન્નતા તથા પડકારો વચ્ચે દેશના સુચારુ, મતલબ કમ્પ્લીટ વ્યવસ્થિત સંચાલન માટે બંધારણની રચના કરવામાં આવી છે. હે ને? અલગ અલગ વિસ્તાર છે ભારતમાં, અલગ અલગ ભૌગોલિક રીતે ભિન્નતા છે. ક્યાં તમને નદી જોવા મળે, ક્યાં ખીણ જોવા મળે, ક્યાં તમને પહાડ જોવા મળે, બરાબર? ક્યાં સમતલ મેદાન જોવા મળે, ક્યાં તમને ઉબડખાબડવાળી વસ્તુ દેખવા, મતલબ ઉબડખાબડવાળી જમીન દેખવા મળે. તો આટલી બધી વિવિધતા ધરાવતા લોકો ત્યાં વસે છે, બરાબર છે? અલગ અલગ વિવિધતાના જમીન ધરાવતા, મતલબ અલગ અલગ જમીન ધરાવતા લોકો ત્યાં વસે છે. હવે બંધારણનો અર્થ, તો બંધારણનો અર્થ શું છે કે કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. આ તમને પહેલા વિડીયો મેં તમને આજે સમજાવ્યું, બરાબર છે ને? અત્યારે ફરીથી સમજાવું છું કે કોઈ પણ દેશ છે, જેમ કે અત્યારે ભારત દેશની જ વાત કરો, આપણે ભારતમાં વસીએ એટલે, બરાબર? શાસન ચલાવવા, શાસન એટલે કે તેનું કામકાજ કમ્પ્લીટ ચલાવવા માટે, બરાબર છે? એવું નહીં કે કોઈ રાજા છે ને ત્યાં શાસન કરશે, એવું નહીં. કોઈ પણ દેશનું આપણે શાસન ચલાવવું કે ત્યાં કમ્પ્લીટ કામકાજ વ્યવસ્થિત થાય, કોઈ ચોરી લૂંટફાટ, કોઈ ગુના ના થાય, કાયદામાં લોકો રહે, હા, જે પણ બંધારણની જોગવાઈ તે મુજબ રહે. તો શાસન ચલાવવા માટે, મતલબ જે પણ તમે જોગવાઈ કાયદા ઘડાય તે મુજબ રહી, શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા અથવા બનાવવામાં આવેલા, ઘડવામાં આવેલા, બનાવવામાં આવેલા, પેલા ઘડો ખબર ને આપણે, ઘડો છે, ઘડો છે, તેને બંધારણ બનાવવામાં આવે, ઘડવામાં આવે આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને, વ્યવસ્થિત સંગ્રહ મતલબ કમ્પ્લીટ તમને એ વસ્તુ ત્યાં ને ત્યાં જ મળશે, બરાબર ને? એવું નહીં કે એક વસ્તુ તમે અહીં ભારત ગુજરાતમાં, એક રાજસ્થાનમાં, તો એક મહારાષ્ટ્રમાં, કમ્પ્લીટ ત્યાં જ મળશે. વ્યવસ્થિત સંગ્રહ કર્યો હોય, બરાબર? કમ્પ્લીટ પદ્ધતિસર સંગ્રહ કર્યો હોય, સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને, વ્યવસ્થિત, એવું નહીં અવ્યવસ્થિત નહીં, વ્યવસ્થિત. હું તમને નહીં કહેતો કે વ્યવસ્થિત બેસો, મસ્તી ના કરો, તેને વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. ચાલો ફરીથી આ બોલવાનું છે. બોલો, કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે
કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા
ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
નિયમોના વ્યવસ્થિત સંગ્રહને
દેશનું બંધારણ કહેવામાં આવે છે.
દેશનું બંધારણ કહેવામાં આવે છે.